નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર નગરપાલિકાને કોન્ટ્રાક્ટરોએ બાનમાં લીધી વિકાસના નામે શહેરમાં ઠેર ઠેર ખાડા ખોદી નાખતા નગરજનો ભોગવી રહ્યા છે હાલાકી તેવા કોંગ્રેસ આગેવાનોના આક્ષેપો. ભાભર શહેરમાં વિવિધ ગ્રાન્ટો થકી વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક કોન્ટ્રાક્ટરો ઘોર બેદરકારીના કારણે નગરજનો હાલાકી ભોગવી રહ્યા હોવાના આક્ષેપો કોંગ્રેસ અગ્રણીઓ કરી રહ્યા છે. ભાભર શહેરમાં કોન્ટ્રાક્ટરો દ્વારા આડેધડ રોડ કામ તેમજ અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું ખોદકામ કરતા હાલમાં ચોમાસાની ઋતુમાં રાત્રે વરસાદ પડવાના કારણે અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું વ્યવસ્થિત માટી પુરાણ કરતા આજે વહેલી સવારમાં ચામુંડા સેલેન્ટ્રીમાં માલ ખાલી કરવા માટે આવેલી ટ્રક ગટર લાઇન માટેના ખોદેલા ખાડામાં ખાબકી હતી. દુકાનદારના કહેવા મુજબ છેલ્લા 2 મહિનાથી ગોકળગતિએ આ કામ ચાલે છે અને આવી રીતે ઠેર ઠેર ખાડા ખોદી મૂકીને જતા રહેશે, તેમજ મજૂરો દ્વારા હલકી ગુણવત્તાવાળું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટરો, સુપરવાઇઝર કે નગરપાલિકાના કોઈ કર્મચારીઓ કામ સ્થળે હાજર રહેતા નથી. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતું નથી. વરસાદી પાણી ભરાય છે, ગટરો ઉભરાય છે. નગરપાલિકાના કોઈ સત્તાધીશો જોવા આવતા નથી. લોકોના ટેક્સના રૂપિયાનું આંધણ મુકાઈ રહ્યું છે. આવા વરસાદી માહોલમાં રોડો ખોદી કાઢ્યા છે. વાવ રોડ ઉપર અનેક શાળાઓ આવેલી છે. નાના બાળકો આવા રોડ પરથી પસાર થવું પડે છે. રાહદારીઓ પરેશાન થાય છે. નગરપાલિકાને શંકાના દાયરામાં લેતા હરેશભાઈ સોનીએ જણાવ્યું હતું કે આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. વરસાદી પાણી નગરપાલિકા પોતાનો હદ વિસ્તાર છોડીને કારેલા ગ્રામ પંચાયતની હદમાં આવેલા તળાવમાં ઠાલવી રહી છે. કારેલા ગામ લોકો દ્વારા અનેક જગ્યાએ રજૂઆતો પણ કરવામાં આવી છે, તેમ છતાં માથાભારે કોન્ટ્રાક્ટરો મનમાની કરી રહ્યા છે.
આ અમારી ગાડી ફસાયેલી અત્યારે. મારે અમે મંગાવેલો અને ગાડી ફસાયેલી એક મહિનાથી. મેં કીધું કોર્પોરેટરને, બરાબર, કે આનો નિકાલ આવો, હજુ કોઈ નિકાલ આવ્યો નથી. અમે તો એક મહિનાથી ધંધા વગર બેઠા અમે અત્યારે.
અહીંયા શાનું કામ કરેલો છે?
આ ટાઈલ્સનું એ.
ના ના, આ શાનું કામ કરેલો છે?
આ રોડ કામ કરેલું છે. રોડ કામ માટે બનાવેલું છે જગ્યાની અને આ માલ હજી પૂરો નથી. એક મહિનાથી અમે હેરાન થઈ ગયા અમે.
એટલે સાઈડમાંથી ગટર લાઈનનો નાળો નીકળેલો છે, એમાં ખોદકામ કરેલો છે અને તમારી ગાડી
હા હા હા, ફસાયેલી.
અને આ બાબતે તમે કોને કોને જાણ કરેલી?
મેં કોર્પોરેટરને જાણ કરેલી હતી.
ઓપરેટરે તમને શું જવાબ આપ્યો?
એ કે થઈ જશે, થઈ જશે. હજુ કંઈ થયું નહીં, હજી નિકાલ નહીં આવ્યો.
કેટલો ટાઈમ થયો?
2 મહિના જેવું થયું.
2 મહિના પહેલા તમે જાણ કરી છતાં કોઈ
હમ.
શું નામ આપનું?
રાજેશ.
કયો વિસ્તાર કહેવાય આ?
આનંદનગર.
આનંદ.
મારું નામ શિવસિંહ.
ક્યાંથી ગાડી ભરીને આવ્યા હતા તમે?
મોરબીથી.
મોરબીથી. અને ક્યાં ફસાણી ગાડી અત્યારે?
હવે રોડ ઉપર જ રાજુભાઈ ગોડાઉનમાં.
ગોડાઉનમાં. એટલે શું કઈ રીતે ફસાણી ગાડી?
ગાડી લગાવતો તો અંદર ગટર ગાળેલી હતી તે જ અંદર.
ગટર ગાળેલી પેટી.
હા.
આપનું?
જગદીશભાઈ, આ આગળ જે પાણી નીકળે શાનો છે? ગટરનો છે?
ગટરનું ગંધાય છે, દુકાને બેહાતો નથી.
બરોબર. આ દુકાન તમારી છે એમ ને?
હા.
બરોબર. આ કયો એરિયો કહેવાય?
આ વાવ રોડથી ઓરા થોડા, આ ભાઈ માધવ સિટી પાસે.
માધવ સિટીની જોડે.
હા.
આ ગટરનું પાણી ઉભરાણું.
ગટરનું પાણી છે.
બરોબર. આનું કોઈ રિપેરિંગ કામ કે
કાંઈ કર્યું નથી અત્યારે તો. કાલે તો માલ નાખીને ગયા, અત્યારે પાછું ઉભરાય.
ખાલી માલ નાખીને જતા રહે છે.
હા, માલ નાખી.
ઠીક છે.